આ ગિરનાર પાંચ પિનશાહિદીની છે અને ત્રણ છોડવા હે. આ આવો ફાલ છે.
હવે તો આમાં કાસાન બહુ હે, બીબડાન જો ખીલાન.
હા, કાસાન બીબડાન છે.
આ બીબડા તો હજે થઈ જાય ને? આ આ બીબડા.
હા, એ બધા ધોરા હે થઈ જાય બધા. આ બધા ધોરા હે થાય, પીરા પડે જાય ને એ ન થાય.
હા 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 એ બધા. હા હા
આ ધોરા હે, જા આ ધોરા હે, એ બધા આજે થાય.
હા, એ બધા હજુ થાય.
હા,
હા
નાખું વાર્યું તો ત્યાંથી ઉપાડ્યો તો નાખું વારવામાં હવે કઈ કોઈ આમ જવા દેવું હોય તો ઉપાડવું પડે.
હા હા હા
જડવું ન ઉપાડીએ તો પાણી ન નીકળી રહે આખું.
પાણી ન ગીરે. જો આવો હે ફાલ. એ પાણી ચાલુ કરી દીધા. એ તડકા પડે એટલે માંડવી હુકાઈને પાણીની જરૂર હોય અને હારામાં હારો ફાલ હે જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો બપોરાની થાય બાજરાના રોટલા,
ભીંડા, ભરેલ ભીંડાનું શાક કે નહીં?
ભરેલ ભીંડાનો પાણી ભરીને મૂકી દઈશ ઉપરથી, ને ગેસ હાવ ધીરો રાખ્યો, બરે નહીં ને ઓજ પડ્યા રાખે ને પાણી આપણી ન નાખવું હોય તો ન નખાય.
હા, પાણી ભરેલું છે. હા હા, નોટ જો ભરેલ ભીંડા ને ભેગા બટેટા. બટેટા તેલ બોઈલા કરીને નાખ્યા કે એને ઠીક.
એની એણ ભેગા જ વઘાર નાખી, એ સડી જશે.
સુગંધ આવે મસ્તીની, મસ્તીનું બનેલું છે ભીંડાનું શાક. આવું કંઈક કરીએ ને તો જ બધાની ભાવે. બટેટું ને સુગંધી. આમાં ઓઈલો નાખ્યો, ગરમ મસાલા થોડોક નાખ્યો.
ગરમ મસાલો નાખ્યો, એમાં લીંબુ નાખ્યું, ખાંડ નાખી, ધાણા, ઓલી ચટણી બનાવેલી છે એ થોડીક નાખી.
હા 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 હા
આદુ નહોતું આજે, આદુ થેર્યું, નકર તો આદુ મરચું કૂટડે નાખીએ,
હા હા.
પણ આદુ થેર્યું તે
ના ઉછળ્યો કામ ખરી તો બરે હોય.
બરે. આ એક દી આઈ કરીને આઈ કરવા ગઈ ને તો અડે ગઈ લોઢી,
લોટી અટે છે. એ લોટી ના કઈ તમારે ના અડે છે.
માર જાતના ગાર અડે ગઈ. એમાં લીટા જ છે જો આટલા આ છે, આ હે, મલક આજુ ખરસેટ આ આવી ગયો.
હા, અડે છે આખો મોટો પાડી આગળ આવી હતી ને તડીકે તડીકો લાઈ આવે.
ઘેટું ઘેટું કરીએ તો આવે હોય,
ઈ વહી ગઈ બુલેટ પાસે.
તડકો લાગે ને અટાણે.
તડકો લાગે. હા
હવે દોવા જાઉં તારા આમ બરતી તા તરત આવી થોડી ઈ કે ઘા બોલે જોતી હતી,
તરત. હા હા,
એ ખાતા હીખે ગઈ, ખાતી હતી પૂરો.
પૂરા ખાતી હતી.
આજ મેની શરૂઆત થાય જરા જરા ફણી ફણી. અને અમારે છે ને નવા ઓપનરને ઢાંકવું કની જયું હાલ જયું
હાલ્યું ને રે ઉન્યા ઉન્યા હાલ.
એ નવા ઓપનરને સાડ સંભાળ કરવી જોઈએ ને, જ્યાં સુધી ગોડાઉન ખાલી નથી થયું ત્યાં સુધી ઢાંકી દીધું. એવા નવી વસ્તુ લીધી હોય તો પછી હસવવી જોઈએ ને. બધી ઊભી હાણી ઘણી પૂરા નાખવા મારે, જ્યાં ફણ ફણ બંધ થાય ને તો પછી નાખે દે. આજ હવા જો અટાણે છે વાવડો નીકળીને, આજ હવાનો ફૂલ ગરમી ફૂલ ગરમી ને મૂર એટલે મૂર વાવડો નતો એટલે મેરનું તો જોર હે જ ને. કે કે નોરતામાં થાય, નોરતામાં ડાયકામ શિયાર દી રહ્યા, શિયાર પાંચ દી હે આડા ને અત્યારે જવા ઉપર કારા વાદરા થયા. અટાણે ફણી ફણી ચાલુ થયું, અટાણે છે વાવડો નીકળ્યો તો જોઈએ જો મેં આવી ને તો પછી અટાણે પાણી પીવાનું વારે વારીએ નથી. એ તો બધું નહીં કઈ કરવું જોઈએ, માંડવીમાં પાણી નહીં કાઢવું જોઈએ, મેં થઈ જાય તો
આ પાકી રાખીને ધોવાઈને ઘાટી થાય.
તારા. તો આતા જો પાછા લઈને આવ્યા સાલ્યું
હા, આ આ સાઈડ વીણી કે લેવાની છે, પણ આ
હા,
જા સાલ્યું.
આ બહુ સારી છે, આ
હમ
જબરી છે.
બાંધણી.
બાંધણી. હા,
હા, કેળા કસી કર્યા.
આ સુંદડી ને જ પાસે સાલ
હા, સુંદડી કહેવાય ને.
એ હાથ વણાટી છે,
હા, હાથોણાટ જ છે.
સુંદડી કહેવાય.
આ ઊન છે સો ટકા,
હાથ.
હમ
આ પવિત્ર સો ટકા ઊન, બીજો દોરો નથી.
હમ હમ
જો આમાં સો ટકા ઊન જ, હાવ કોરી.
હમ
અહીંથી બનાવો.
હા, ખત્રી પાસે રંગાવવી
હમ
અસલ હે
પડે. આ બે વખત રંગવી પડે ખત્રી પાસે.
રંગ
હા હા
હા, રંગ આવે છે.
અમારે એ રંગતા હતા સિંગરિયા વાળા, એ મરે ગાય બે માણા મરે ગયા, ઉંમર થઈ ગઈ ને ભારી કામ કરતા હતા એ.
હા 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 હા, ના તે કોરું આવ.
સહી ફરી.
હમ
તમે કારા ધાબળા બાયું તમારે ઓઢતા ને, કારા ધાબળા આયરની બાયું અને આ સુંદરીયુની આખું પાડે અને પછી એને દે ને.
હમ હા હા
કલર તો બધા એક જ લાગે છે, એક જ કલર છે, બધા એક જ કલર લાગે.
બધા એક જ છે, લીલવણી કલર જ, બહુ બિલ્લું ને આવા તમારા પાટલા જેવા ને એવા ને હાલતા, આ ડીમ કલર જ હાલે.
હા હા.
હા, ડીમ કલર જ હાલે.
એ પેલા વિડીયો મૂક્યો તો એક બે જણા પૂછતા હતા કે ધાબરાના કામ કિંમત ને આ આતાના નંબર આમાં નાખી દી હતી, કોઈની લેવા હોય તો સીધા આતાનો કોન્ટેક કરો.
એ આ નંબર દે દે. હા હા, આ નંબર નાખી દે વિડીયામાં.
હા,
હા, એ કામ ભરી હે ને?
એ કામ ભાઈ ઓલી કામ ભાઈ,
એ તો ઓલી હાદી સાડી છે.
હા
ઓલી ફેરે લેવો તો ને એ તો સાડા ત્રણ હજાર ચાર હજાર વાળી ઓલી ફેરે નતો લેવો
હાજી કામ ભાઈ. એ એ કશી કોરી કહેવાય, કામ કહેવાય.
હા હા
તે પછી કે કેમ દેવાની હતી ભૂમિયા હતા.
ઘૂમે આદર તો એ ભાઈ ને તો ફોન કરી ભાઈ તમે
એ
હા,
ભૂમિયાવદર તો એક આથમની પણ સાઈડમાં ના રાત રોકાણો તો
આ લેવી મોટિયું
મને શું લેવી હોય તો
બે લઈ લ્યો ને તે કાંઈ નહીં તે.
બે લઈ લ્યો ને બે કાંઈ નહીં.
હા, અટાણે.
હા, વસ્તુ છે એ વન નંબર. એ ધોવાઈ વપરાય ને તાર કિંમતે થાય.
હા,
ઓલી હું ધોયા અમે એ જરાક હકોડાઈ ગયા.
હમ
ઈ તો તે આ તો નવા
ક્યાં
આ ઓલા લીધા ઈ ધોરા.
નતા.
તાબરા
ધોરા
હા
તાબરા.
પકોડાઈ ગયા.
હા, ઓલો કીધું બંધ કરે ને દેખાય તો લઈ તો કબાટમાંથી.
તો સના હતા, એ જે આતા આવ્યા હતા ને એનું નામ સના હતા હે, એ આવ્યા હતા કાલે હાંજી, તો રોકાણ હતા ને પછી હવારી હમણે લુંગીયું દેખાડ્યું. હાંજી તો કઈ મોડા મોડા આવ્યા હતા, અમે હા વ્યારાનું કરતી હતી ને તારે સાડા આઠ આઠ વાગે તો નૃત્ય જોયું. પણ સવારમાં જવો આ લુંગીયું દેખાડ્યું એણી. સવારમાં એણી હીરા આવ્યા ને પછી ગયા દહક વાગે. એ હે હરઠના આ બધું વેસવા આવે તે પછી પાછા એને ઘેર ન વ્યા જાય તો કાંઈક વાડીએ રોકાઈ જાય. ને આ કેટલા વર્ષ પહેલા આવ્યા હતા તે દુઈ અમે લુંગીયું લીધું હતું, તો કેટલા વર્ષથી આવે વેસવા. જો એક છે ને બહુ મોટી છે આ લુંગીયું, તમને ખોલીને દેખાડા. જો આ એવડી લુંગી છે, અહીં એકદમ પોખતી છે ને લાંબી બહુ મોટી છે. આપણે હોટેલ હુવું હોય તો હોઠ ઠાહે હુવાય ને એવડી મોટી છે, ખાટલાથી મોટી છે, હેઠી ઢરકતી રહીએ. મેરાથી દેખાડો તો જો આવી છે, એકદમ અસલ હે, ગરમ હે એકદમ, એમાં ટાઈટ કે ન લાગે આપણે એવી હે. ઓલી ફેર આવ્યા ને હમણાં કે એના પાસે છે ને ફોન ને જ, તો એક ભાઈનો આવ્યો તો ફોન કે અમારે લેવી હી કે કામ ભર્યું હતી ને એ, તો અમે કહ્યું કે અમારી પાસે ફોન નંબર ને જ. તો આજે ફેરે તો અમે છે ને આમાં ફોન વિડીયામાં હવને પેલા આગળ એના આતાના ફોન નંબર મૂકી દઈશું, તો કોઈને કંઈ લેવું હોય ને તો તમે આતાનો જ કોન્ટેક કરે. હવે આ એવી જ છે, આ એવડી જ છે. આ બીજી લીધી મલક ઉતી પાસે હતા બીજી બીજી ડિઝાઇનની. ને એક આ છે ને મણી ગમી એની દેખાડી ના. હું જાતી હતી સવારમાં ભીને દવા લીધી ને વાહિંદા નાખવા તો ત્યાં કે કે આ બીની કે જોતા કે આ લુંગી કે આ અસલ હે કે. તો આ હે ને સુંદડી ને આવી સુંદડિયું હે આવે બાયુની, આ લુંગી હે હાવ એકદમ ગરમ હે, ઊનની હાવ એટલે હાવ ઊનની હે ને હાવ એટલે હાવ ફોરી હે. ઊનની વસ્તુ હોય ને એ જ આવી ફોરી હોય. તો આ આવી હે આવ્યું ને કે બાઈઓ છે ને હાડીમાંથી સુંદડી ઓઢે પા સુંદડી ને તાર લુંગી હે, હાવ એટલે હાવ ફોરી આખી ઊનની જ છે. તો એની દેખાડી તતા જ મને ગમે ગઈ. તો મેં કહ્યું આ એક મારે લેવી લુંગીયું તા હે ત્રણ શિયાળા, તોય મને આ ગમે ગઈ ને. મેં કહ્યું શિયાળામાં આપણે હાડી કે પહેરવી ને તો હાડી માથે આ ઓઢવા થાય, જર્સી ન પહેરવી હોય ને તો આવી આ ઓઢાઈ અસલ લાગે હાડી માથે. શિયાળામાં વિવાડા તો કામ હોય જ. સેય જવો માપની હું ઓઢા. અહીં બહુ વેઠિયું હાવ લોરાતી હોય ને એવડી મોટી ને માપની હે. અહીં ગુમટી આપણી વરે જાય ને એવડી જવો પછી ઓલી હાવ ઢોરા લોરાતી હોય ને એ ન ઓઢવાની બહુ મજા આવે. તો મારા માટે તો હાવ માપની જ છે.
હું ગુમટી હોય જાય હેઠી લોરાય કે નહીં માપની, તો એને દેખાડે તો ગમે ગઈ હતી. પછી મેં લઈ જ લીધી. તો એક ચો આ લીધી. બાયુને તો લગભગ બધીને આવી ગમે છે. તો આ ત્રણ લુંગીયું લીધી. ઓલી ફેરે આવ્યા હતા તો બે ધાબરા લીધા હતા ધોરા કલરના અમે. તો એ કોક પૂછતું હતું, મેં કોમેન્ટ આવી હતી કે કેટલાનો એક ધાબરો હોય કે ત્રણસો રૂપિયાના હતા ને કઈ ત્રણસો રૂપિયાના હતા. આજ ફેર ધાબરા તો નહોતા, આજ ફેર આ લુંગી ઓલી ફેર આવ્યા તો મગવ્યું છે કે આવ્યું લુંગીઓ અમારે જોઈએ. તો આજે ફેર એ આવ્યું લઈને આવ્યા. તો કોઈને આવી કઈ વસ્તુ લેવી હોય તો આપણી વિડીયામાં હવને પેલા એ આતાના નંબર હતી, નંબર મૂકી દીધો તો સીધા આતાને કહેવાનો કે અમારે આ લેવું હોય.